શ્રી ગોપીનાથજી કળા સ્પર્ધામાં એકત્રિત થયેલા બધા જ સ્પર્ધકો, સૌથી પહેલા તો હું આપ સર્વે અહીંયા આવ્યા છો, આપ સર્વેને હું ખૂબ ખૂબ બધાઈ, શુભકામના, અભિનંદન અને આશીર્વાદ આપવા ઈચ્છું છું કે આ સુંદર સ્થાન પર, આ કળાનું સિદ્ધ સ્થાન છે. ગોપીનાથ દાદાના આશીર્વાદ સદા અહીંયા બધા ઉપર રહે છે અને એ સ્થાન પર તમે લોકો આજે પોતાની કળાને પ્રસ્તુત કરવા માટે અહીંયા એકઠા થયા છો. એ ખૂબ આનંદનો અવસર છે. અમારું અહીંયા જેટલા પણ આપ સર્વે સ્પર્ધકો છો તે સર્વેને કહેવું એટલું છે કે આ સ્પર્ધા કોઈ એવી કોમ્પિટિશન નથી કે જેમાં હાર હોય કે જીત હોય. આપણે અહીંયા ભાગ લીધો, ભાગ લઈને આ અદ્ભુત સ્થાનમાં આયા, આપણે આ મંદિરનું પગથિયું ચડ્યા એટલે આપણે વિનર છીએ, સૌથી પહેલી વાત. કેમ કે આ સ્થાન પર પગથિયું ચડવું એ જ સૌથી મોટી ફલાત્મક દશા જેને કહીએ, સૌથી મોટી સિદ્ધિ છે કે આ સ્થાન પર આ માહોલમાં આવવું, સન્મુખતા પ્રાપ્ત કરવી. સન્મુખતા એટલે કે ભગવાનની સામે આવવું, એને કહેવાય સન્મુખતા. તો આપ સર્વે લોકો અહીંયા સન્મુખ થયા છો તે આપની સૌથી મોટી સિદ્ધિ છે. હાર જીતનો પ્રશ્ન એટલે નથી, કારણ કે કળા જે છે તે પ્રત્યેકની વિશિષ્ટ હોય છે. દરેક વ્યક્તિની, દરેક સ્પર્ધકની, દરેક કોમ્પિટિટરની પોતપોતાની એક વિશેષ કળા છે અને એની વિશેષતા રહેવાની જ છે. આ ઇનામ માત્ર મોટિવેશન છે. એટલે અમે લોકોએ એવો નિર્ણય કરીને રાખ્યો, જ્યારે આનો નિર્ણય, આ કાર્યક્રમ કરવાનો વિચાર કર્યો ત્યારે, કે કોઈ પણ બાળકને, કોઈ પણ નાના મોટા વ્યક્તિને હું આગળ, હું પાછળ, હું ઊંચો, હું નીચો, એ પ્રકારની વૃત્તિ ન રહે. પ્રાયઃ સ્પર્ધાઓમાં એવું થતું હોય છે કે હું જીતી ગયો, તું હારી ગયો, પણ અહીંયા જે જીતે છે એને વિશેષ પ્રોત્સાહન છે અને જે જીતી નથી શક્યા એ લોકોને એનાથી પણ વિશેષ પ્રોત્સાહન છે. એટલે અમે બધાને પાર્ટિસિપેશનનું સર્ટિફિકેટ આપીશું, બધું આપીશું અને વિનર હશે તેને જે રજત પદક આપવામાં આવવાનું છે તે વિશેષ ઇનામ એમને આપીશું, વિશેષ પ્રોત્સાહન આપીશું. આપ સર્વે એવું પોતપોતાનું પ્રેઝન્ટેશન કરજો કે આપ બધા જે છે તે પોતે જીતી શકો, એટલું સારામાં સારું આપજો અને સુંદર રીતે આ આયોજનને સફળ બનાવજો. અને 16મી તારીખે આપણે ફરીથી મળીશું. આપ સર્વેને અમે ઇનામો આપીશું, પાર્ટિસિપેશન સર્ટિફિકેટ્સ આપીશું, જે જે અમારે ગિફ્ટ્સ આપવાની છે બધાને એ બધું અમે આપીશું. આજે કોમ્પિટિશન શરૂ કરવાની જે છે તે વેળા આવી ગઈ છે, આપણે એની શરૂઆત કરીશું. સાથે સાથે હું આજે એક જાહેરાત ઓર કરવા માંગુ છું આપ લોકોની સામે કે શ્રી ગોપીનાથજીની આ હવેલી, ગોપીનાથજી જ્યોતિષપીઠ ગોસ્વામી હવેલી, નટવરલાલ શ્યામલાલની હવેલી, આ જગ્યાએ આ પ્રકારની વિવિધ સાંસ્કૃતિક, સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. એ પ્રવૃત્તિમાં ખાસ કરીને આવા આયોજન જ્યારે કરવાના હોય છે ત્યારે આપ જેવા યુવા લોકો અને નાના બાળકોનું સુંદર સંગઠન તૈયાર થાય એના માટે આજે અમે જાહેરાત કરીએ છીએ કે ગોપીનાથજી યુવા સંગઠનની રચના કરવામાં આવશે. ગોપીનાથજી યુવા સંગઠન અને નાના બાળકો માટે ગોપીનાથજી બાળ સેનાનું પણ આયોજન કરવામાં આવશે. આ બે સંગઠનોની જાહેરાત કરીને હું મારી વાતને અહીંયા વિરામ આપું છું. અમારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. Best of luck.